અસહ્ય બફારા બાદ જૂનાગઢમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભારે પવન સાથે જોરદાર વરસાદ તૂટી પડતા જૂનાગઢના સમગ્ર વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા અને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ ગઈ હતી. ઠેર ઠેર ગટરની કામગીરી ચાલુ હોય, જેને લઈને અનેક વાહનો માટીમાં ફસાયા, વાહનોમાં પાણી ઘૂસી ગયા, વાહનો બંધ થયાના સમાચાર, વાહનો ફસાયા. જોશીપરા બ્રિજમાં પાણી ભરાઈ જતા રસ્તો ડાયવર્ટ કરવાની ફરજ પડી. જૂનાગઢમાં નગરપાલિકાના અણઘડ વહીવટની પોલ લોકો સામે છતી થઈ ગઈ. લોકો હેરાન પરેશાન, લોકોમાં ભરપૂર નારાજગી જોવા મળી.
નગરપાલિકા ઓલું ગોતો.
ઝૂમ કરો.
એટલે ન્યા ના પાડું, કોર્પોરેશન વાળા ખાડા કર્યા હે.
અહીંયા લઈ લેવાય, ત્યાં ન લેવાય એમ. ત્યાં તમારું સ્થાન નથી.
જૂનાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ ઓગણીસ હજાર નવસો વીસ, જેની કિંમત સાઠ લાખ રૂપિયા છત્રીસ હજાર આઠસો થાય છે, તથા અન્ય મુદ્દા માલ મળી કુલ પંચોતેર લાખ રૂપિયા પિસ્તાલીસ હજાર પચાસનો માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ સાથે અનિલ કુમાર મોતીરામ જાટ, ઉંમર વર્ષ અડતાલીસ, રહેવાસી અશોદા, તાલુકો બાદરગઢ, જિલ્લો ઝજ્જર, હરિયાણાને પણ પકડી પાડવામાં આવેલ છે.
મુખ્યમંત્રી નીચે.